નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરાના ભાવ વિશે. એ પહેલાં જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા વિડીયોની માહિતી તમને મળતી રહે. આજના જીરુના ભાવ વિશે વાત કરીએ તો ધારી 4475થી 4475, વિરમગામ 3550થી 4920, રાજકોટ 4400થી 4852, પોરબંદર 3950થી 4825, સાવરકુંડલા 3300થી 5000, ભચાઉ 4000થી 4791, વિસાવદર 3825થી 4471, જેતપુર 4400થી 4851, પાટડી 4000થી 4986, મહેસાણા 2400થી 4360, ધ્રોલ 3300થી 4740, સિદ્ધપુર 2100થી 4225, હળવદ 4350થી 5090, રાપર 4001થી 4826, બહુચરાજી 3300થી 4570, બાબરા 4225થી 5025, જુનાગઢ 4400થી 4925, વાંકાનેર 3000થી 4786, મોરબી 4100થી 4850, હારીજ 4050થી 4850, ખાંભા 4950થી 4950, જામનગર 3000થી 4935, પાથાવડા 3115થી 4700, કાલાવડ 4400થી 4760, ભાવનગર 3600થી 5150, પાટણ 3700થી 4978, થરા 4300થી 5527, શિહોરી 4000થી 4851, થરાદ 4000થી 5100, ધાંગધ્રા 4200થી 4860, લાખણી 3721થી 4500, ડીસા 4350થી 4855, જસદણ 4000થી 4750, સમી 4200થી 4900, ધાનેરા 3395થી 4476, દિયોદર 4100થી 5017, અમરેલી 3410થી 5100, અંજાર 3600થી 4770, વિસનગર 3500થી 4599, બોટાદ 4000થી 4885, વારાહી 4100થી 5000, ગોંડલ 3000થી 5001, સાણંદ 2440થી 4600, માંડલ 4201થી 4899, રાધનપુર 4100થી 5200, નેનાવા 3800થી 5051, ઊંઝા 3650થી 6500. તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત જાણકારીને સબસ્ક્રાઇબ કરો.